નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં તમે જુઓ તો લગભગ શિયાળુ પાકના વાવેતર થઈ ગયા છે અને અમુક ખેડૂત મિત્રો એ લગભગ સાત આઠ દિવસ પહેલાં અથવા દસ દિવસ, કોઈ વીસ દિવસથી પહેલાં વાવેતર પણ થઈ ગયા છે. તો હાલમાં તમે જુઓ તો જે આપણે શિયાળુ પાકનું વાવેતર કર્યું છે અને એમાં નિંદામણ ઉગ્યું છે, તો એ નિંદામણને આપણે મારવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, કઈ અવસ્થામાં કરવો જોઈએ, તો ખેડૂત મિત્રો એની આજે ચર્ચા કરશું. પણ ચર્ચા કરું એ પહેલાં જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં અથવા તો મારા વિડીયોમાં જો નવા જ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એનું કારણ કે તમને શિયાળુ પાકને લગતા વીડિયો ટાઈમ ટુ ટાઈમ જે ટાઈમ થતો જાય છે એ ટાઈમ તમને વીડિયો મળતા જાય છે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તો ખેડૂત મિત્રો, હાલમાં અત્યારે વાત કરવી તો જીરું, વરિયાળી, ધાણા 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 ધાણી આનું વાવેતર સાત આઠ દિવસ પહેલાં અમુક મિત્રોએ કરી રાખ્યું છે. તો એમાં શું છે, થયું શું કે જે હજી આપણે જીરું કોક વરિયાળી ધાણા ધાણીનું વાવેતર કરી દીધું પણ હજી ઉગ્યું નથી, બરાબર? અને ઉગ્યું નથી અને એ પહેલાં નિંદામણ ઉગી ગયું, એટલે કે આપણે એને ખડ પણ કહેવી, તો ખડ પણ ઉગી ગયું હોય અને પાક આપણો જે વાવેલો છે જીરું કે ધાણા ધાણી કે વરિયાળી એ હજી ઉગ્યું નથી. તો એ પહેલાં તમે જુઓ તો ઘણું બધું નિંદામણ ઉગી ગયું હોય, તો બાસલીને આપણે છાંટ્યું હોય અથવા તો પઈ હોય તો પણ નિંદામણ ઉગી હોય. તો એનું કારણ તમે જુઓ તો કા બાસલીન ઓછી જઈ હોય, જે એકરના હિસાબ પ્રમાણે ન જઈ હોય, અથવા તો પાવાની બાસલીન પઈ હોય તો બંધ થઈ ગઈ હોય, અથવા તો આશી પાતળી બની હોય, પૂરેપૂરી જે એકર પ્રમાણે જવી જોઈએ એ પ્રમાણે ન જઈ હોય તો પણ નિંદામણ ઉગતું હોય છે, બરાબર? તો નિંદામણ એ પ્રમાણે પણ ઉગે અથવા તો આપણે બાસલીન એકરના હિસાબ પ્રમાણે જે કંપનીની ભલામણ હોય એ હિસાબે આપણે પઈ હોય અથવા તો સાંટી હોય તો પણ નિંદામણ ઉગ્યું હોય. તો એમાં શું બન્યું હોય કે આપણે આગળનું જે ચોમાસામાં જે કપાસ કે અન્ય કોઈ પાકનું વાવેતર કર્યું હોય તો નિંદામણ બહુ મોટું થઈ ગયું હોય, એટલે કે પાકી ગયું હોય, તો એના અસંખ્ય જે બીજ હોય નિંદામણના, એટલે કે ખડના બીજ હોય એ જમીનમાં પડ્યા. એટલે કોઈ કંપની એવું નથી કહેતી કે તમે બાસાલીન મારી છાંટી દો કે પઈ દો એટલે નિંદામણ ન ઉગે, બરોબર? તમને ઘણી રાહત મળે, ન ઉગે. જે ઓછું ઓછું ઉગતું હોય, જે ખેડૂત મિત્રના પડામાં નિંદામણ ઓછું હોય એમાં તમે પઈ દો અથવા તો છાંટી દો તો નિંદામણ કોક જ દાણો ઉગે. પણ જે ખેડૂત મિત્રો ચોમાસામાં આડા કરી ગયા હોય, ટાઈમે જે નિંદામણ જે કાઢવું જોઈએ એ નીકળ્યું ન હોય, એટલે એના બીજ અંદર ઘણા બધા ખેરા હોય, તો એ અમુક ટકા તો બિચારા ઉગવાના જ. પછી તમે બાસલીન પાવો કે છાંટો, એકરના હિસાબ પ્રમાણે ભલામણ કંપનીની હોય એ પ્રમાણે પણ તમે કર્યું હોય તો પણ નિંદામણ ઉગ્યું હોય. તો ઉગ્યું તો ઉગ્યું તો એને આપણે હવે કાઢવું જોઈશે. જો દાળિયા કરીને હાથેથી ખરપેથી કાઢવી તો મજૂરી ખર્ચ વધી જાય, તો એમાં આપણે મજૂરી ખર્ચ ઘટાડી અને આપણે કઈ દવાનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ એની આપણે ચર્ચા કરીએ. તો ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને ધાણા ધાણી વરિયાળી અને જીરું હજી તમે એક પણ પી દીધું અને સાતમા આઠમા દિવસે તમે જુઓ તો નિંદામણ ઘણું બધું બહાર નીકળી ગયું હોય અને આપણો પાક એટલે કે જે મેં કીધું ધાણા ધાણી કે વરિયાળી કે જીરું એ જે નીકળ્યું ન હોય અને નિંદામણ ઉગી ગયું હોય તો એના માટે બેસ્ટ સારી અને સસ્તી દવા તમે એનો ઉપયોગ કરી દો, છાંટી દો એટલે નિંદામણ તમારે જે બહાર નીકળ્યું હોય, ખડ નીકળ્યું હોય એ બધી નિંદામણ બધું ખતમ. પછી જો જીરું ઉગી ગયું હોય, ધાણા ધાણી ઉગી ગયું હોય તો એની દવા આવશે, પછી મોંઘી દવા આવશે અને પ્લસ શું કે આપણો બે ચાર દિવસ પાક પણ પાછો પડી જાય. બે ચાર દિવસ નહીં પણ દસથી બાર દિવસ આપણો પાક પાછો પડી જાય, ઘા ખાઈ જાય. તો હજી તમારે જીરું, ધાણા, ધાણી, વરિયાળી ન નીકળી હોય તો હું જે તમને દવા કહું એ ફટાફટ તમે કોઈ પણ તમે જે ચાર પાક કીધા એનો કોંટો બહાર જમીન બહાર નીકળે એ પહેલાં આ દવાનો ઉપયોગ કરવાનો છે. જો બહાર નીકળી ગયેલો કોઈ પણ પાકનો કોંટો હોય છે તો એ બહાર દે છે. એટલે આપણે જે જમીનમાં કોંટા થયા હોય એ પહેલાં આપણે આ દવા છાંટી દેવાની. સાતથી આઠ દિવસના અંતરે તમે જુઓ તો લગભગ જીરું કે ધાણા ધાણી કે વરિયાળી નીકળતી નથી, બરોબર. તો કોક કદાચ ઉપર રહી ગયું હોય, ભેંસ સારો એવો મળી ગયો હોય, પડું સારું હોય, બિયારણ સારું હોય, બરોબર, અને પાણી પણ સારું હોય તો કદાચ કોઈક કોંટો નીકળી જાય તો આ ઉપયોગ આનો કરવાનો નથી. જો બહાર નીકળેલો કોંટો હશે, આ મેં ચાર પાકનો કીધો તો એ બારી દેશે. તો આપણે કોંટો નીકળ્યો નથી, જમીનમાં છે, બહાર નથી નીકળ્યો, એ પહેલાં આ દવાનો ઉપયોગ કરવાનો છે. ધ્યાનથી સાંભળજો મિત્રો. તો આપણે કઈ દવા છાંટવી? તો એમાં પહેલાં તમે જુઓ તો આ જે અદામા કંપનીનું જે પેરાનેક્સ છે, તો આમાં તમે જે ટેકનિક જુઓ એટલે કે પેરાક્વાટ ડાયક્લોરાઇડ ચોવીસ ટકા એસએલ, તો એ ઘણી બધી કંપનીમાં આવે છે, બરોબર. આ ટેકનિક જે હોય એ બધી લગભગ કંપની ચાલુ ચીલા, મિડલ ક્લાસ, પછી હાઈ લેવલની ઉપર હોય એવી લગભગ ઘણી બધી કંપનીઓ આ ટેકનિક બનાવે છે. એટલે કે પેરાક્વાટ ડાયક્લોરાઇડ ચોવીસ ટકા એસએલ. તો આને આપણે સાદી ભાષામાં ખેડૂત મિત્રો શું કહેતા હોય, ગ્રામોક્ઝોન કહેતા હોય, પછી સર્વનાશ પણ કહેતા હોય. તો આ દવા તમે છાંટો એટલે તમારો પાક કોંટો બહાર નીકળી ગયો હોય તો એ બારી દેશે અને નિંદામણ પણ બારી દેશે. તો આજે જ એક ફાર્મર આવ્યા હતા, એમણે જીરાનું વાવેતર કર્યું. એટલે મને કે દિનેશભાઈ લાવો ને કે સર્વનાશ. એટલે મેં કીધું કેટલા દિવસથી? મને કે સાત દિવસ થઈ ગયા, કોંટો નથી કાઢ્યો, પણ મેં આજે જ પાણી પી દીધું અને એને કાલે દવા છાંટવાની છે. તો મિત્રો આ દવા જે રહી ને એ એવી દવા છે કે એને ભેજની જરૂર નથી. હુક્કું જમવું હોય એમ ખડ ઝડપી બારે. હવે માનો કે ખેડૂતે મને કીધું આજ કે આજ મેં પાયું એમાં કાલે પારીએ રહીને મારે છાંટવાની છે, તો એમાં ક્યારેક એવું પણ બને, મારા પોતાના ખતરા છે, મેં ખેડૂતને આપેલી છે ઝાઝા પહેલાં અને આ રીતનું બન્યું છે કે આજે તમે પાયું અને કાલે તમે દવા છાંટવા જાઓ, ભલે તમે પૂરા માપથી લીધું હોય, ડોરું પાણી આમાં લેવાનું નથી મિત્રો, ડોરું પાણી લેશો તો રિઝલ્ટ નહીં આવે, ચોખ્ખું પાણી લેવાનું છે, બરાબર. હવે આપણે દવા છાંટી, પારી હાલીને છાંટી, કારણ કે હજી આજે જ પાયું હોય ને કાલ દવા છાંટે એટલે શું થાય કે ક્યારામાં હાલે એવું ન હોય એટલે એને પારીએ જ છાંટવું પડે. તો એમાં તમે ઘાટો સ્પ્રે કર્યો હોય, વ્યવસ્થિત ખડની દવા અડાડી હોય, પણ એમાં જે નિંદામણ જે ખડ હોય એ જમીનમાં જે રહેલો ભેજ અવરો અવરો, કારણ કે પાયેલું તાજું છે એટલે ભેજ ચાજો લે, એટલે એમાં એવું ક્યારેક બને કે ખડ ન પણ મરે.
કદાચ મરે તો અધકચરું મળે, ચાલીસ પચાસ કે પચાસ પચાસ, કદાચ એવું પચાસ પચાસ ટકા મળે અથવા ખડનું રિઝલ્ટ ના પણ મળે, ઓછું પણ મળે, આ રીતનું બને ક્યારેક. તો મિત્રો સાત આઠ દિવસ થઈ ગયા છે અને ખડ એટલે કે નિંદામણ ઉગી ગયું છે, તો તમારે પાવાનું નથી. પહેલાં આ દવા તમે છાંટી દો. છાંટી અને આજ માનો કે છાંટી એટલે બાર કલાક દિવસના, રાત્રિના અને બીજા, એટલે કે અંદાજે બે દિવસ તમે જવા દો એટલે લગભગ ખડ થઈ જાય ઊંધું. પછી તમારે આઠમા નવમા દિવસે દસમા દિવસે જે તમે પાતા હોય ખડ મરી જાય એટલે તમે પી દો. પણ જે મેં કીધું કે આજ સાત દી થયા છે, નિંદામણ દેખાય છે, તો પાણી પી દો અને પછી છાંટવું, પારી ઉપર હાલીને છાંટવું, તો આ બધી ગધા મજૂરી ન કરવી પડે. એટલે સાતમા આઠમા દિવસે આપણે દવા છાંટી દેવાની, આ ખડની દવા, એટલે ખડ તમારું બધું મરી જાય અને પછી મરી જાય પછી તમે પાણી આપી શકો. પણ એક યાદ રાખજો કે આ દવા અને બીજી એક દવા યુપીએલની સ્વીપ પાવર, બરાબર. તો આમાં જમીનમાં ભેજ કે, પણ આમાં જમીનમાં ભેજ ન હોય ને કદાચ છાંટો તો પણ મરી જશે. તો આ દવા અને આ દવા તમારો ઉગેલો પાક હશે મિત્રો તો પણ બળી જશે, કોંટો બહાર નીકળશે, જેટલો નીકળ્યો એટલો બહાર જશે, બાકી જમીનમાં હશે તો નુકસાન નહીં કરે, બરોબર. જમીનમાં હશે તો નુકસાન નહીં કરે. એટલે એટલું તમારે ખાસ ધ્યાન રાખવાનું કે આ દવા તમારે ગ્રામોક્ઝોન જ ગણવાની, કે જમીનમાં છાંટી બહાર કોંટો નીકળ્યો હોય છે તો બારી દેશે, અંદરનો તમારે કોંટો બહાર છે નહીં, બરોબર. તો મિત્રો ખાસ ધ્યાન રાખવું અને આ રીતે દવા આપણે છાંટવાની. તો મિત્રો આ દવાની જે મેં વાત કરી એમાં તમારે ખાસ સાંભળી લેવાનું કે જે બહાર કોંટો નીકળ્યો હોય છે, હજી એકવાર કહી દઉં, જાતા જાતા વિડીયો પૂરો કરું એ પહેલાં તમને એકવાર કહી દઉં કે આ દવા તમે છાંટેલી હશે એટલે કે સર્વનાશ કે ગ્રામોક્ઝોન આપણે જે પણ કહેતા હોય, બહાર કોંટો હોય છે કોઈ પણ પાકનો એ બળી જશે, જમીનમાં બળશે નહીં. એટલે તમારે સાતમા આઠમા દિવસે કોંટો બહાર નીકળે એ પહેલાં આપણે છાંટી દેવાની. અને પ્લસ પાવાનું આપણે નથી, સાતમા આઠમા દિવસે પાવા તમારો પાવાનો ટાઈમ થઈ ગયો, નિંદામણ હે તો પહેલાં નિંદામણ બારી દો, બે દી રાહ જો, બે દી બળી જાય પછી તમે પાણી આપતા હોય એ રીતનું અવરું અવરું પિયત તમે આપો. તો ખેડૂત મિત્રો આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં અવશ્ય શેર કરજો અને પ્લસ બીજું કે જાતા જાતા તમે સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો મારા ઘણા ખેડૂત મિત્રો વિડીયો જોવે છે. કાલે એક મારે નારી ચાણાથી આવ્યા હતા મિત્રો દવા લેવા, એટલે મને કે દિનેશભાઈ દવા આપો અને તમને મળતો જઉં. પછી મેં કીધું ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, હા હું તમારા વિડીયો કે રેગ્યુલર જોઉં. તો મેં મેં મોબાઈલ ચેક કર્યો, તેમાં સબસ્ક્રાઈબ કરેલું નહોતું, બરાબર. વિડીયોમાં લાઇક કરતા હતા પણ સબસ્ક્રાઈબ કરતા એમને નહોતા આવડતું, એટલે મેં એમને કીધું કે આ રીતનું સબસ્ક્રાઈબ. તો જેને સબસ્ક્રાઈબ કરેલું એને વારંવાર સબસ્ક્રાઈબ કરવાની જરૂર નથી. જે ખેડૂત મિત્રો બાકી છે એમને સબસ્ક્રાઈબ કરવાનું છે. તો ખેડૂત મિત્રો આ વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર. અને આવતો વિડીયો એવો બનાવીશ કે આ મિક્સમાં વિડીયો બનાવીશ તો વિડીયો થોડોક લાંબો થઈ જાય, એટલે એના માટે કે આવનારા જે બીજો વીડિયો બનાવીશ એવો બનાવીશ કે જીરું ધાણા ધાણીનો જે આપણે નિંદામણે ઉગી ગયું છે અને ખડ એટલે કે નિંદામણ એટલે ખડ ખડ પણ ઉગી ગયું છે, તો એને મારવા માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને ક્યારે કરવો જોઈએ, કેટલા દિવસે કરવો જોઈએ, ભેજ જમીનમાં હોવો જોઈએ કે ન હોવો જોઈએ, બરાબર? એ રીતનો વીડિયો આપણે નેક્સ્ટ બનાવશું મિત્રો. તો અહીં વીડિયો પૂરો કરીશ. નમસ્કાર.